ચા પીતા રેડી.
તો ધમાકેદાર ઓફર લઈને આવી ગયા ચાંદીની રાખડી સાથે, કારણ કે પાંચસોની ખરીદી કરો તેની વાંહે રાખડી તમને ફ્રી મળી જવાની છે. તો કસ્ટમર લાઈન લાગી ગઈ છે. તમે જોઈ
ચા તો મોંઘી આવશે.
સાથે એક દોરીવાળી રુદ્રાક્ષની રાખડી ફ્રી
અમે જેટલું બધું આવે તમે મારું કઈ ના છો.
ચા કેને કેને પીવાની?
ફ્રી ફ્રી ને ફ્રી.
હીરા વગર બધું
જોઈ શકો છો, ખાલી ખાલી કરેલા છે બોક્સ.
દો ચા હીરાવાળી હતી અંદર, બે હીરાવાળી.
હૈદી ને ના હતા માથે ઉઠી માથે કુંડ આવી ગયું.
દિલ્હી કચરી લઈ.
ના, એ તો તમે દેવા આવો તો પૈસા ના ઓછા આવે એ પાકું.
પીતો.
તો મિત્રો, જય માતાજી, સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો રક્ષાબંધન ધમાકેદાર ઓફર લઈને આવી ગયા. આમ તો તમે બધા લોકો જોયું હશે કે કપડામાં ઓફર આવતી હશે, મોબાઈલમાં આવતી હશે, બધામાં ઓફર આવતી હશે તહેવારની, પણ રક્ષાબંધનની ખાસ ચાંદીમાં ઓફર લઈને આવ્યા છે. એ છે આપણે ધરમભાઈ સોની, કીર્તિભાઈ સોની. અને શું ઓફર છે એ પણ તમને બતાવી દઉં કે પાંચસોની ખરીદી કરો તો તમારી રાખડી તમને ફ્રી મળી જવાની છે. એક રાખડી ભાઈ બીજી રાખડી ફ્રી ફ્રી મળવાની છે. રાખડી જેવી છે બધી વેરાયટી તમને બતાવવાનો છું. તો એડ્રેસ ક્યાં આવેલ છે અને કેવી રાખડી છે તો બને રહેજો વિડીયોમાં, અંત સુધી જોતા રહેજો. તો આપણે સૌથી પહેલાં ધરમભાઈ, કેમ છો?
નમસ્તે.
કીર્તિભાઈ,
નમસ્તે.
આપણે તો હવે રાખડી વિશે જણાવો કે કઈ રાખડીમાં કેવી ઓફર છે અને કેવી રાખડી રહેશે ડિઝાઇનમાં.
જો આપણે રાધનપુર વેરે જ્વેલર્સ રાખડી લઈને આવીએ છીએ, તો આમાં એવું છે કે ચાંદીની જે રુદ્રાક્ષની રાખડી છે દોરીવાળી, એ દોરીવાળી રાખડી તમે પાંચસો રૂપિયાની ખરીદી કરશો તો આની સાથે એક રાખડી ફ્રી આપશું.
હમ
અને આ ચાંદીની રાખડી છે, આમાં તમે ત્રણ હજારની ખરીદી કરશો તો આના સાથે એક ચાંદીની અઢીસો રૂપિયાની રાખડી ફ્રી મળશે, બરાબર. અને બીજી અવનવી ડિઝાઇન રાખડીની જોવા મળી જશે. અને અમારું એડ્રેસ છે રાધનપુર વેરે જ્વેલર્સ, ગુજરવાડાના નાકે લોકેશન છે, ગુજરવાડાના નાકે, પાટણ જિલ્લો, રાધનપુર.
તો લોકેશનનું તમે ફૂલ એડ્રેસ આપી દો કે કઈ જગ્યાએ આવેલ છે. આમ તો એમનું કાર્ડ પણ છે, તો આ તમે જોઈ શકો છો, શ્રી વેરેજ જ્વેલર્સ.
બરાબર.
આમ તો બહાર બોર્ડર બતાવી દઉં કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલ છે અને શું ઓફર ચાલુ છે. તો આમ તો બે ભાઈઓ હોય તો બેનો માટે ખાસ ઓફર છે, કારણ કે આ ઓફરનો લાભ લેવા માટે ચૂકશો નહીં, જલ્દી આવો અને ઓફરનો લાભ લો, કારણ કે બે ભાઈઓ હોય તો એક ભાઈ માટે તો લાકડી ફ્રી મળી જવાની, તો બેનો માટે ખાસ ઓફર છે. ને આપણે ડિઝાઇન બતાવી દો હવે રાખડીની.
લેવાની ભાઈ, લેવાની લેવાની.
ડિઝાઇનમાં રહેવાની છે. જો એક તો અમારે આ ફેન્સી છે, પછી આ રુદ્રાક્ષ ચેનવાળી છે, પછી રુદ્રાક્ષની દોરીવાળી છે, અને અવનવી બીજી ડિઝાઇનો તમને મળી જશે બધી, કે તમને જે ગમતી વસ્તુ હોય કે મળશે.
ચા ચા પીએ ચા. આવી આ રાખવાની
અને અમારું લોકેશન છે ગુજરવાડાનું નાકું, પેલેસ રોડ, રાધનપુર.
ના કઈ ને
તો લોકેશન ભૂલતા નહીં. અને ડિઝાઇનમાં પાંચસોની ખરીદી વાહે ચાંદીની લાકડી તમને ફ્રી મળી જવાની છે. પાંચસોની ખરીદી કરો ત્યાંની વાહે રાખડી તમને ફ્રી મળવાની છે. જલ્દી આવો અને ઓફરની.
ત્રણ હજારની ત્રણ હજારની ખરીદી કરો તો ચાંદી, તમે ત્રણ હજારની ચેનવાળી ચાંદીની રાખડી ખરીદો, એની સાથે એક દોરીવાળી
ત્રણ હજાર પચાસ. એને ભરવાની. ચા તો મોંઘી આવશે.
અમે જેટલું બધું આવે તમે મારું કઈ ના છો.
રુદ્રાક્ષની રાખડી ફ્રી
ચા કેને કેને પીવાની?
ફ્રી ફ્રી ને ફ્રી.
ચા પીતા રેડી.
તો ધમાકેદાર ઓફર લઈને આવી ગયા ચાંદીની રાખડી સાથે, કારણ કે પાંચસોની ખરીદી કરો તેની વાહે રાખડી તમને ફ્રી મળી જવાની છે. તો કસ્ટમર લાઈન લાગી ગઈ છે, તમે જોઈ શકો છો કસ્ટમર આવી રહ્યા છે.
ચા પીતા, ચા
અને તમે ડિઝાઇન બતાવી છે કે ડિઝાઇન કેવી ડિઝાઇનમાં રાખડી તમને મળી રહેવાની છે.
ડિઝાઇનમાં તમને બધી ડિઝાઇન
ચા પીવી કે તમે ચા પીવી કે
ગમે ડિઝાઇન તમે અવેલેબલ છે તો આવીને ખરીદી કરો જલ્દી. પાંચસોની ખરીદી કરી હોય તો રાખડી ફ્રી મળી જવાની છે.
તમે ચા પીવો ને તમારે
આપણે ડિઝાઇન બતાવી દો.
શાંતિ પટેલ
ડિઝાઇનમાં તમારે જે જુએ મળી જશે, નામવાળી મળી જશે, ગમે એ ડિઝાઇન તમે માગો એ મળી જશે રાખડી.
શ્રી વેરે જ્વેલર્સ, જાખેલવાડા, માધુબાન દુકાનનું એડ્રેસ છે. તો ગમે તો તમે આવો તો તમને લોકેશન આપી દીધું છે એમ તો.
ભાઈ એક ઉંમરે
અને આ ડિઝાઇન તો એકવાર ડિઝાઇન બતાવી દો અહીંયા મૂકીને કે કેવી રાખડી રહેવાની છે. અને તમે જેવી રાખડી માગશો એવી તમારે રાખડી મળી રહેવાની છે. આજે પાંચસોથી લઈને તે પાંચ હજાર સુધી રાખડી મળશે એવું જ છે ને?
અને અમારે અમારે
બસોથી ચાલુ થાય ને રાખડી?
દોઢસોથી પાંચ હજાર સુધીની ડિઝાઇન મળી જશે રાખડીમાં. અને અમે એક હજી ભાભી ભાઈ ભાભી રાખડી એક સાથે, એની સાથે પણ એક રાખડી ફ્રી.
બરાબર. બે ભાઈઓ હોય તો બોન માટે તો ખાસ ઓફર છે, કારણ કે એક રાખડી તમે લેશો તો એક રાખડી તો ફ્રી મળી જવાની છે. તો આવી ઓફરનો લાભ લો. ધમાકાદાર ઓફર લઈને આવ્યા છે, કારણ કે તમે લોકો જાણો છો કે આમ તો કપડામાં હોય છે, મોબાઈલમાં હોય છે, પણ અત્યારે તો ચાંદીમાં પણ ઓફર આવી ગઈ છે, ઓફર લઈને આવ્યા છે. તો જલ્દીથી ઓફરનો લાભ લો, કારણ કે આવી ધમાકાદાર ઓફર તમને ક્યારેય જોવા નહીં મળે. રક્ષાબંધનની ખાસ ઓફર છે આની.
એટલે અમે કેટલું બધું આલ્યો, કઈ ના તમારે એક
અને અમને ડિઝાઇન આપણે હજુ કોઈ ડિઝાઇન બતાવી દો એ મૂકીને કે ડિઝાઇન રાખડીની કેવી રહેવાની છે.
આ તો નગટ આવે બધી. હા, તમારે બધું હીરાવાળી આલે અને આ હીરાવાળી જ આવશે. આમાં અડધા આવશે દેવા આવે એવું થવાનું છે.
ડિઝાઇનમાં ભરપૂરનો ખજાનો રાખડીનો.
બોલા.
આ ત્રણ હજાર લઈ જાય, દેવા આવે એટલે અઢારસો રૂપિયા આવશે.
કાઢને મોટી આખી આયા તમારા બોક્સ બોક્સ કાઢને પડ્યા જ નહીં આપણે જોડે.
ત્રણ હજાર ની આવે ને તારે દેવા આવે એટલે
તો જોઈ શકો
બોક્સ નહીં પડ્યા જ ને.
અઢારસો રૂપિયા આવશે.
છો કે આ બધી જે રાખડી છે એવરેબલ છે.
આ બધી રાખડી
હા, હીરા કપી જાય.
ખોલી ના, ખોલી ના, ખોલી બોક્સ ખોલ બધા.
પહેલાં તમને બતાવી દઉં કે જો
કઈ ચાલુ સર મન રાખો. હીરા વગરની અંદર હતી જોઈ હતી બીજે.
ઓમ નમઃ શિવાય.
અમારી પાસે રાખડીના ઢગલા ઢગલા છે.
હા, એ દેવા આવે તો પાંચસો ઓછા આવશે.
હીરા વગરની બધો
જોઈ શકો છો ખાલી ખાલી કરેલા છે આ બોક્સ.
ઓછા હીરાવાળી હતી અંદર બે હીરાવાળી.
હૈદી ને એથી લેવાય, આ ના લેવાય.
આ ધમાકા ઓફર છે રક્ષાબંધનની ખાસ તમારા માટે.
રાખડી ઢગલા ઢગલા થાય રહે.
રાખે ઢગલા મૂકી, ચલો બતાવી દઈએ આપણે.
હજી તો ઘણી પડી હજી તો.
ધમાકા ઓફર છે યાર.
એક ઉપર એક ધમાકા ઉપર હે.
હા
એક એક રાખડી ચડિયાતી રાખડી
હા.
ઉપાડો ઉપાડો. ટાઈમ ઓફર ટૂંક સમય માટે છે.
હે મોટા ભાઈ, બહારનું આગળનું બેકગ્રાઉન્ડ લઈ લેજો ને, આગળનું આમ આગળથી આમ.
ઓફર ટૂંક સમય માટે છે.
હે.
તો આ ઓફરનો લાભ લો, કારણ કે આ ઓફર માત્ર રક્ષાબંધન સુધી જ છે. પણ ઓફર તો લાભ લઈ લઈ શકો, કારણ કે આમ તો તમે બધા લોકો જાણતા હશો કે તહેવાર આવે એટલે બધામાં ઓફર આવતી, પણ આ તો રક્ષાબંધન માટે ખાસ ઓફર લઈને આવી ગયા છે.
ચાંદીની રાખડી.
બે ભાઈઓ છે ને બોન માટે જો રાખડી લેવી, એક રાખડી ખરીદો એક રાખડી તેના માટે ફ્રી આવવાની છે. તો આ ઓફરનો લાભ જલ્દીથી લો. અને તમે ડિઝાઇન જોઈ શકો છો રાખડીની, અવનવી ડિઝાઇન છે.
ભાભી રાખડી, ભાઈ ભાભીની રાખડી એક સાથે છે, એની સાથે એક રાખડી ફ્રી. ભાઈ ભાભીની રાખડી સાથે એક રાખડી ફ્રી, બે પાડા છે.
વાહ, શું ઓફર છે!
છવ્વીસો.
ચા પીએ
આમ તો લોકો જાણતા હોય છે કે તહેવાર આવે એટલે આપણે શું ઓફરની વાટ જોઈને બેઠા, પણ ચાંદીની ઓફરમાં આવી ગઈ એટલે બહુ વાત મોટી વાત કહેવાય, કારણ કે ચાંદીમાં અત્યારે ચાંદી અત્યારે ભાવ જાણો છો કે લાખ રૂપિયા પર ભાવ થઈ ગયા ચાંદીના પર.
તે આવે
આપણે એ પ્રમાણે ભાવ કોઈ
એટલે પંદરસો.
હવે ચાવડી આપણે ને
ચાંદી લઈ ના કે, પણ રાખડીમાં ફ્રી ઓફર આવી ગઈ છે, તો ફટાફટ ઓફરનો લાભ લો જલ્દીથી.
અરે રાખ
ક્યાંથી આવે?
બે દિવસમાં
બે દિવસમાં જ ખાલી ઓફર છે, આઠથી નવ તારીખ સુધીની ઓફર છે.
છવ્વીસો વાળી
આઠથી સાત આઠ નવ નવ તારીખ સુધીની ઓફર છે.
આમ બતાવી દીધા, આમ બતાય.
જલ્દી ઓફરનો લાભ લો, કારણ કે એક રાખડી વાહે બીજી રાખડી ફ્રી છે. પાંચસોની ખરીદી કરો તેના વાહે રાખડી તમને ફ્રી મળી જવાની છે. ચાંદીની રાખડી છે, રક્ષાબંધન માટે ખાસ ઓફર છે. આની ધમાકાદાર ઓફર લઈને આવી ગયા છે, જોઈ શકો છો અવનવી બધી રાખડી છે.
લઈ લે તે. એ તમે લાવજો ઓલો ખોખો લાવજો, બીજી લેવી.
તમને એક વાર હજુ પણ ડિઝાઇન તમને બતાવી દઉં તો ડિઝાઇનને જોતા રહો, તમને કેવી ડિઝાઇન પસંદ આવે છે એવી ડિઝાઇન તમે પસંદ કરી રાખડી લઈ શકો છો.
આ આવે હાદી બીજી બીજી કાઢી લેવી, બીજી લેવી હાલો બીજી.
તે કસ્ટમર લાઈન લાગી જશે. બોલો, તો તમને મેં એડ્રેસ આપી દીધું, એડ્રેસ તો જલ્દીથી અહીંયા પહોંચી જાઓ, ક્યાં આવવાનું છે.
આવડી મોટી તો આટલી મોટી
અત્યારે આપણે
ગ્રાહકના ફોટા લઈ લેજો, ગ્રાહકના ફોટા પડી.
આને આને નાની જેવી છે.
અત્યારે જોઈ શકો છો કે ગ્રાહક ખૂબ લાઈન લાગી ચૂકી છે.
ના તે એવી રીતે હાલો.
રક્ષાબંધન સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે.
ના, આનો શેર ઓછો, આનો શેર નેચો હોય.
હા હા, એને એવું
ધમાકાદાર ઓફર છે ચાંદીનો.
શેર નેચો હોય, જુઓ ને, શેર આટલે નેચો કરીને
તો ભાવ તમે લોકો જાણો છો કે એક લાખ ઉપર ચાંદીનો ભાવ છે, પણ ચાંદીની અત્યારે રાખડી તમને મળી જવાની છે ફ્રી અને ફ્રી.
હા તે હાલો બરાબર.
જલ્દીથી ઓફરનો લાભ લો. આ રક્ષાબંધન ખાસ ઓફર લઈને આવે છે. તો અત્યારે બસ આટલું જ. આપણે ખાસ રક્ષાબંધન માટેનો ઓફર છે, ધમાકાદાર ઓફર લઈને આવે છે કે એક રાખડી ખરીદો અને બીજી રાખડી તમને ફ્રી મળી જવાની છે. પાંચસોની ખરીદી કરવા વાહે
બે એક રાખડી ફ્રી.
એક રાખડી તમને ફ્રી મળી જવાની છે. તો બહેનો માટે ખાસ ઓફર છે આની. અત્યારે બસ આટલું જ. જય માતાજી. કારણ કે તમને વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવા વિડીયો સાથે તમને બતાવતો રહીશ, કારણ કે આ ઓફર જલ્દીથી લાભ લો ઓફરનો. તો રક્ષાબંધન ખાસ ઓફર માટે.
રાખડી તો બધાને પીવા પીઆય રાખડીના સ્પેશિયલિસ્ટ.